નમસ્કાર દોસ્તો, welcome છે તમારા બધાનું આ મારી ચેનલ Mummy Ni Duniyaમાં. તો ઘણા લોકોના એવા પ્રશ્ન હતા કે ખાલી અમારા ટેરેસમાં એટલા બધા બર્ડ્સ ને બધું આવે છે ને કે એનો અવાજ આમ, એ ભલે એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ. તો ઘણા લોકો મને એવા પ્રશ્ન પૂછતા હતા કે ખાલી માત્ર ને માત્ર એક્સરસાઇઝ કરવાથી આપણો વજન ઉતરે છે? તો ઘણા લોકો એવું પૂછે કે શું ખાલી ડાયટિંગ કરવાથી વજન ઉતરે? તો એ લોકોનું આજે હું કન્ફ્યુઝન છે એ ક્લિયર કરવા માગું છું કે ખાલી ડાયટિંગ કરવાથી પણ વજન નથી ઉતરતો અને ખાલી એક્સરસાઇઝ કરવાથી પણ વજન નથી ઉતરતો. જો બંનેનું કમ્બાઈન હશે તો રિઝલ્ટ, જો ખાલી એક્સરસાઇઝ કરવાથી તો કોઈ દિવસ વજન ઉતરતું નથી, પણ હા, ખાલી ડાયટિંગ કરો તો વજન તો ઉતરશે, પણ જો તમે સાથે સાથે એક્સરસાઇઝ કરશો તો જે તમારું બોડી, તમે જે વેઇટ લોસ કરો છો એ તમારું બોડી છે એ શેપમાં રહેશે અને પંદરથી વીસ ટકા તમને રિડ્યુસ કરવામાં એક્સરસાઇઝ છે એ મદદ જરૂર કરે છે. તો હવે પાતળા થવા માટે ઘણા લોકોના કમેન્ટ હોય કે શું કરવાનું? તો જો પાતળું થવું હોય તો એવું નથી કે તમે આજે જમો છો એનું પિચોતેર ટકા બાદ કરી નાખ્યું કે આજે હું ત્રણ રોટલી ખાઉં છું તો હાલ આજ તો મારે અડધી જ ખાવી છે. રાત્રે હું ખીચડી શાક અને એક રોટલો ખાઉં છું તો ચાલ રોટલો જવા દઉં, શાક નહીં જવા દઉં, થોડીક ખીચડી અને છાશ પી લઉં છું, એટલે આ મારું જમવાનું થઈ ગયું. એટલે શું થાય કે ઘણા દિવસો સુધી એટલા કેફમાં આવી જાય કે ચાલો ડાયટિંગ કરવું છે, આ ખાવું નથી, ઓલું ખાવું નથી, ઘીવાળું નથી ખાવું, ખાંડવાળું નથી ખાવું, મેંદો નથી ખાવો, બ્રેડ નથી ખાવી, કાંઈ જ ખાવું નથી. પછી થાય શું કે દસ પંદર દિવસ તો આ બધું છે એ ગાડી પાટા ઉપર બરાબર ચાલે, પણ જેવા દસ પંદર દિવસ થાય અને આમાં કાંઈ ન ગયું હોય ને એટલે એમ થાય કે ઓલું ખાવ, આ ખાવ, એટલી ક્રેવિંગ થાય ને તમને કે જે તમે પંદર દિવસમાં કાંઈ નથી ખાધું ને એ તમે બીજા પંદર દિવસમાં એનું ડબલ ખાઈ જાઓ. એટલા માટે વેઇટ લોસ કરવા માટે એકદમ શોર્ટકટ અપનાવવો ન જોઈએ કે તમારે શું કરવાનું છે. પાતળા રહેવા માટે તમારો જે વેઇટ લોસ થયો છે એને મેન્ટેન રાખવા માટે તમારે ખાલી તમારી લાઈફસ્ટાઈલ છે એને ચેન્જ કરવાની છે. એકદમ નાના નાના ચેન્જીસ છે એ તમારે તમારી લાઈફમાં લઈ આવવાના છે. મતલબ કે તમે જેટલું જમો છો એનું થોડુંક પોર્શન કંટ્રોલ કરીને કે ત્રણ રોટલી જમો છો તો દોઢ રોટલી જમવાનો પ્રયત્ન કરો, તો એની હારે થોડુંક સલાડ છે એની ક્વોન્ટિટી તમે વધારી દો, છાશ છે, દહીં છે, એક ગ્લાસના બદલે બે ગ્લાસ પીવો તો તમારું પેટ ભરાઈ જાય. બીજું કે તમે જે ખાંડ ખાવ છો એને તમારા ઘરમાંથી કાઢી નાખો. ખાંડના બદલે ગોળ છે, સ્ટીવિયા છે, પછી જે બ્રાઉન સુગર આવે છે એને યુઝ કરી શકો છો. બીજું કે તમે જે ઘઉં યુઝ કરો છો તો આપણે ગુજરાતી લોકોને તો કેવું હોય, ત્રણેય ટાઈમ ઘઉં, ઘઉં ને ઘઉં, સવારે ભાખરી, બપોરે રોટલી, રાત્રે રોટલી, થેપલા, પરોઠા, આવું બધું હોય.
તો આપણે શું કરવાનું કે આ ત્રણ ટાઈમમાંથી એક ટાઈમ જ તમે ઘઉં લ્યો, બાકીનો બે બીજો બીજા બે ટાઈમ તમે જે ઘઉં લ્યો છો એ તમે સ્કીપ કરો, એ તમે ન લ્યો. અને ત્રીજું છે કે ભરી ભરીને જે તમે તેલ યુઝ કરો છો, તેલમાં બુડાડેલી જે વસ્તુ લ્યો છો એની પર તમે ખાઓ, એવું નથી કે તમે એવી વસ્તુ ના ખાઓ, પણ એવી વસ્તુ તમે અઠવાડિયામાં એક દિવસ, કે જે શિલ્પા શેટ્ટી કહે છે ને કે ચીટ ડે, તો વીકમાં તમે એક દિવસ છે એ ચીટિંગ કરી શકો. પીઝા છે, તમારું જે ફેવરેટ આઇટમ છે એ તમે લઈ શકો છો. પણ હા, એવું નથી કે ડેઈલી આજે સેન્ડવિચ બની તો એ લઈ લીધી, બીજે દિવસે કંઈક પેંડા આવ્યા તો એ ખાઈ લીધા, ત્રીજે દિવસે ગુલાબ જાંબુ આવ્યા તો એ ખાઈ લીધા, એક દિવસ બારે વોકિંગ કરવા ગયા તો પાણીપુરી ખાઈ લીધી. તો આવું તો આપણું ડેઈલી લાઈફમાં ઘણું બધું હાલતું હોય કે જેની આપણે ગણતરી પણ ના કરતા હોય. પણ મેં શું કીધું કે પોષણ કંટ્રોલ કરવાનો, ખાંડને કટઆઉટ કરવાની, ઘઉં છે એ દિવસમાં એકવાર લેવાના. બીજું કે સુગરી આઇટમ છે, હાલતા કોલ્ડ ડ્રિંક્સ પી લે, હાલો વોકિંગ કરવા જવું છે અને એ તારે કોકા કોલાને માઝા પી લીધી, વોકિંગ કરવા ગયા અને આઈસ્ક્રીમ ખાઈ લીધી, વોકિંગ કરવા ગયા અને પાણીપુરી ખાઈ લીધી. આવું બધું બધા સાથે બનતું હોય, તમારી સાથે નહીં. પણ આ બધું યાદ રાખવાનું છે કે જ્યારે તમે જાઓ છો ફ્રેન્ડ સાથે ફરવા, તમારા ફ્રેન્ડ્સ આઈસ્ક્રીમ ખાય છે અને જો તમે ડાયટ ડાયટ કરશો તો પણ તમારી મજાક ઉડાવશે. ત્યારે તમને બહાનું કાઢતા આવડવું જોઈએ કે આ મને અત્યારે શરદી થઈ છે તો મારે નથી ખાવું, અત્યારે મને આવું છે તો નથી ખાવું. કાં ત્યારે તમે એક બાઉલ દહીં લઈ શકો છો, અમૂલનું દહીં આવે જ છે ને, તો એ ડબ્બીમાં તમે એવું કહી શકો કે મને આઈસ્ક્રીમ ખાવાની ઈચ્છા નથી, આ ખાવાની ઈચ્છા છે. જો બજારમાં જાઓ ને તો બહુ બધા ઓપ્શન પણ તમને મળી જતા હોય. જેમ કે તમે ફ્રેન્ડ સાથે ક્લબમાં ગયા છો કે બહાર કંઈ જમવા ગયા છો, તો તમે વડાપાઉં ને પીઝા અને બર્ગર છે એના બદલે તમે ઇડલી સંભાર છે, ઢોસા છે, આવું બધું છે એ તમે ઓપ્શન લઈ શકો છો. ઓપ્શન તો ઘણા બધા હોય છે. પછી જ્યારે તમે કોલ્ડ ડ્રિંક્સ તમારા ફ્રેન્ડ પીવે છે ત્યારે તમે કોઈ જ્યુસ, જો જ્યુસ તો હું બહુ રિકમેન્ડ નથી જ કરતી, કેમ કે એમાં પ્રોસેસ સુગર ને બધું હોય છે, એ નુકસાન જ કરે છે. પણ છતાં તમે એના ઓપ્શનમાં કોઈ ફ્રૂટ્સનું જ્યુસર, ફ્રૂટના જ્યુસ મળે જ છે માર્કેટમાં, તો તમે એ પણ લઈ શકો છો, છાશ લઈ શકો છો, ઘણું બધું લઈ શકો છો. એટલે ઓપ્શન ઘણા બધા હોય. સાદી સોડા પણ મીઠું લીંબુ નાખીને એ પણ લઈ શકો છો. એટલા માટે જો તમારે બાના જ કાઢવા હોય કે નથી, તો એ વસ્તુ પોસિબલ નથી, તો તમારો વેટ લોસ કોઈ દિવસ થવાનો નથી. તો આવી રીતે તમારી લાઈફસ્ટાઈલ છે એ ચેન્જ કરવાની છે. ખાલી ડાયટને તમે ચેન્જ કરશો કે સૂકું ને બાફેલું ને એવું થોડાક દિવસ ખાશો, પણ જેટલું થોડાક દિવસ ખાશો ને, દસ પંદર દિવસ નહીં ખાવ, પણ એના પછીના જે દસ પંદર દિવસ આવશે ને ત્યારે તમે એનું ડબલ ખાવાનું ચાલુ કરશો. સમજાય છે? એટલા માટે તમે તમારી લાઈફસ્ટાઈલને જ તમે ચેન્જ કરો. જો તમને અમારો મોટિવેશનનો વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરવાનું ના ભૂલતા, અને મારી આ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much.